તો હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ ને રામ રામ બધાને. તો કેમ છો બધાય, મજામાં? સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. અને હમણાં થોડા દિવસથી આપણે બ્લોગ નહોતા બનાવતા, કેમ કે કામ બહુ વધી ગયું હતું અને આજે થોડાક નવરા થઈ ગયા, તો લાવ મેં કીધું એકાદો બ્લોગ બનાવી નાખું. હજુ તો નવરાઈનું નામ લીધું તાર પપ્પાએ સીધું કામ, હાલો દવા છાંટવાની છે, તો કરી દીધું દવા છાંટવાનું ચાલુ. તો ફાઇનલી ગાઈઝ, જીરામાં દવા છાંટી લીધી છે અને વાગી ગયા છે બપોરના બાર. અને આ છે અમારી બીજી વાડી, જેમાં અત્યારે વાવી છે જાર. આ છે આપણી ત્રીજી વાડી, જેમાં વાવેલો છે બાજરો, જાર અને રજકો, અને આ બાજુ વાવેલા છે ઘઉં. અને આ પડ્યું આપણું ટ્રેક્ટર. અને આ છે ત્રણ ટ્રેક્ટર, મહિન્દ્ર બસો પંચાણું ડીઆઈ ટર્બો, સોનાલિકા સાતસો ચાલીસ અને અર્જુન નવો છસો પાંચ. અને થોડાક જ દિવસ પછી સોનાલિકા સાતસો ચાલીસ અને મહેન્દ્ર બસો પંચાણુંનો ટચ વીડિયો આવવાનો છે, તો એ વિડીયોને જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. તો ફાઇનલી સ્વેટર પહેરીને તૈયાર થઈ ગયો ને હું જાઉં છું. ક્યાં જાઉં છું એ કહી દઈશ, તો તમે વીડિયો નહીં જોવો, એટલે વીડિયો જોવાનું ચાલુ રાખો. આજના બ્લોગમાં બસ આટલું જ. મળીએ કાલે નવા બ્લોગમાં. અને બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરતા જાજો, અને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરતા જાજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાજો. Bye bye.